સુરતના વરાછામાં એમ્બ્રોડરી યુનિટની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. સુરત શહેરમાંથી વધુ એક કૂટણખાનું ઝડપાયું હતું. જોકે આ વખતે સ્પા હોટલ નહીં પણ એમ્બ્રોડરી કારખાનામાં દેહ વેપારનો પર્દાફાશ થયો હતો, જેથી પોલીસ પણ ચોંકી ગઈ હતી. સુરતના વરાછા વિસ્તારમાં કૂટણખાનું ચાલતું હોવાની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે દરોડા પાડીને એમ્બ્રોડરી યુનિટના કારખાનામાં ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ કર્યો હતો. સમગ્ર મામલે પોલીસે સંચાલિકા, ત્રણ મહિલા અને છ ગ્રાહકોને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, સુરતના વરાછાના ઘનશ્યામનગર ખાતે આવેલા એક એમ્બ્રોડરી યુનિટમાં બુધવારના રોજ પોલીસ દ્વારા દરોડા પાડતા કૂટણખાનું ઝડપાયું, જેમાં પોલીસે ગોરખધંધા ચલાવતી મહિલા સંચાલક, દેહ વેપારનો ધંધો કરતી ત્રણ મહિલાઓ અને શરીર સુખ માણવા આવેલા છ ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા. ઘનશ્યામનગરમાં એમ્બ્રોડરીના અનેક યુનિટ્સ આવેલા છે અને ત્યાં કામ કરતા મજૂરો સહિતના લોકોને રહેવા માટેની રેસિડેન્સ પણ છે. લોકોને બોલાવી ખાસ રૂમોમાં શરીર સુખની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હતી. આખું નેટવર્ક મહિલા સંચાલિકા સંચાલિત કરતું હોવાનું સામે આવ્યું છે. ગ્રાહક પાસેથી 500, 700 અને 1000 રૂપિયા વસૂલવામાં આવતા હતા. ત્રણેય મહિલા દેહ વેપારના શિકાર બની હોવાનું અનુમાન છે, જેના આધારે તેમને રેસ્ક્યુ કરીને સેફ હાઉસમાં ખસેડવામાં આવી હતી.